મહત્વપૂર્ણ સમાચાર અત્યારે આવી રહ્યા છે. મેહુલિયો મન મૂકીને વરસી રહ્યો છે અને જૂનાગઢના માંગરોળમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ઓસાથી લાંગણ જવાનો રસ્તો પાણી પાણી થઈ ગયો. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ચૂક્યા છે, મંદિરોમાં પાણી ફરી વળ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જળમગ્ન બની ગયા છે રસ્તાઓ પણ અને જમીનો પણ. ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જૂનાગઢના માંગરોળના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક્સક્લુઝિવ આ દ્રશ્યો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ SandeshNews પર આપ જોઈ રહ્યા છો. તો ગ્રાઉન્ડ ઝીરોથી મયુર સરવૈયા અત્યારે અમારી સાથે જોડાયેલા છે. મયુર, દ્રશ્યો પણ કહી રહ્યા છે જળમગ્ન બની ગયું છે આખું જુનાગઢ, માંગરોળમાં કેવી પરિસ્થિતિ?
બિલકુલ, જુનાગઢમાં છેલ્લા બે દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે અને તે વરસાદના જ કારણે ઓજત નદીના પાણી જે છે તે ઘેડ પંથકની અંદર ફરી વળ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે લાંગણથી ઓસા જવાનો રસ્તો છે, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. તે મંદિર પણ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ઓસા વિસ્તાર જે છે તે અત્યારે પાણીની અંદર જળમગ્ન થઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. લોકોને અહીંયાથી પસાર થવું પડતું હોય તો તેમને ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ખોડિયાર માતાજીનું મંદિર છે કે જે અત્યારે ઓસા લાંગણ રોડ પર આવેલું છે, ત્યાં અત્યારે પાણીની અંદર જે ગરકાવ થયું છે. ઓજત નદીનો પારો તૂટતા આ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જે બેન્ચ બેસવાની હોય છે તે પણ દેખાતી નથી, તેટલું પાણી આ મંદિરની અંદર અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. આજુબાજુના દ્રશ્યો હું તમને બતાવીશ, જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી જ જોવા મળી રહ્યું છે. જુનાગઢ જિલ્લામાં છેલ્લા બે દિવસથી સાર્વત્રિક વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાના કારણે આખું ઓસા અને ઘેડ પંથક છે અત્યારે જળમગ્ન થઈ ચૂક્યું છે. અહીંયા સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહી રહ્યા છે, શું પરિસ્થિતિ છે અત્યારે અહીંયા,
અત્યારે પરિસ્થિતિ તો બહુ જ પાણીને લીધે બહુ જ પરિસ્થિતિ ગંભીર છે, કારણ કે આ મંદિર છે ખોડિયારમાંનું, તમે જોઈ રહ્યા છો, પાણી ફરતું પાણી છે, ઘૂંટણ ઉપર ઉપર પાણી છે, મંદિરની અંદર પણ પાણી ગરી ગયું છે, તમે આ જોઈ શકો છો અત્યારે, કારણ કે પાણી બહુ જ છે અને મંદિરને ફરતું પાણી છે એટલું અંદર આપણે મંદિરમાં જવું હોય તો અત્યારે જઈ ના શકીએ, બેસીને દર્શન પણ માતાજીને આપણે કરી ના શકીએ, ઊભા ઊભા દર્શન કરવા પડે એવી પરિસ્થિતિ છે. ને અહીંયા બાજુમાં જે દુકાનો છે તે ધંધા રોજગાર છે તેઓનું દુકાનમાં પણ ફરતું પાણી છે, એટલે એ પણ ધંધો કંઈ કરી નથી શકતા, અત્યારે ઘરે બેસવાનો વારો આવ્યો છે એ લોકો.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ છે?
આ બે ત્રણ દિવસ આ પરિસ્થિતિ છે. અને અહીં બાજુમાં જ વીજપોલ પડી ગયા હતા અને અહીંયા જીએબીનું પણ ઓલું છે, મશીન લઈને થાંભલા વીજપોલ એ પણ ઊભા કરે છે ને કામગીરી ચાલુ છે, પણ લાઇટ પાવર હજી આવ્યો નથી. ત્રણ દિવસ આ પરિસ્થિતિ છે, બહુ જ હાલાકીનો સામનો ભોગવવો પડે એવો છે.
જે ઓસા લાંગણ સહિતના ગામો જે છે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ ખોડિયાર માતાજીના મંદિરના દ્રશ્યો છે કે ત્યાં અત્યારે SandeshNews ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે પહોંચ્યું છે. ઉલ્લેખનીય છે કે જે ઓજત નદીનો પારો તૂટ્યો હતો અને ઓજત નદીના પાણી જે છે તે ફરી વળ્યા હતા. જુનાગઢના જુનાગઢ સહિત માણાવદર, ઇન્દ્રાણા સહિતના જે ગામો છે તેમનું તમામ પાણી જે છે તે આ ઘેડ પંથકની અંદર આવી પહોંચ્યું છે અને તેમના જ કારણે અત્યારે પાણી પાણી ઓસા જે છે તે જોવા મળી રહ્યું છે અને આખું ઓસા સહિતના જે રસ્તાઓ જે છે તેમની અંદર ટ્રેક્ટર લઈને જવું પડે તેવા દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. તો સાથે સાથે જે જીવન જરૂરિયાતની વસ્તુઓ હોય છે તે પણ લોકોની બે દિવસથી ખૂટી રહી છે અને તેમને જ લઈને હવે તંત્ર ક્યારે પહોંચશે તે પણ અહીંયાના સ્થાનિક લોકો સવાલ કરી રહ્યા છે.
બિલકુલ મયુર, દ્રશ્યો પણ કહી રહ્યા છે કે પરિસ્થિતિ ખૂબ જ સમસ્યાવાળી છે, વિકટ છે. આપ પણ જ્યારે પહોંચ્યા છો, કેટલી મુશ્કેલીનો આપે સામનો કર્યો છે અને લોકોને કેટલી મુશ્કેલી પડી રહી છે?
જી બિલકુલ, અહીંયાથી જે કોઈ રસ્તાઓ જે છે તે સંપર્ક વિહોણા થયા છે. એક ગામથી બીજા ગામ જવું હોય તો અત્યારે અહીંયા ટ્રેક્ટર લઈને જવું પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. જે લાંગડ ગામ આવ્યું છે તે લાંગડથી ઓસા ગામ જે રસ્તો જઈ રહ્યો છે તે અત્યારે પાણીની અંદર જળમગ્ન થઈ ગયો છે અને તેમના જ કારણે જેસીબીથી અથવા તો ટ્રેક્ટરનો સહારો જે છે તે બીજા ગામની અંદર જવા માટે લેવો પડી રહ્યો છે. શું કહેશો, અહીંયાથી એક ગામથી બીજા ગામ જવું હોય તો કઈ રીતે જઈ રહ્યા છો?
અત્યારે આ એક ગામથી બીજે ગામ જવા માટે આપણે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે અથવા જેસીબીનો સહારો લેવો પડે છે, અથવા કમરગુટ પાણી હોય, કડે કડે પાણી આવે, ડોકે ડોકે પાણી આવે, એમાં હાલીને પણ અમુક ખેડૂત મિત્રો જાય છે. વાડીએ જતા હોય તો એને જવું પડે, વાડી હોય, મકાન હોય, ઢોર હોય, ત્યાં એમાં હલવાઈ ગયા છે, એ લોકોને કાઢવા બહુ મુશ્કેલી છે, કારણ કે એ વાડીમાં ત્યાં અત્યારે આપણે જઈ ના શકીએ. તેઓનો નિર્ણય પૂરો નહીં એ હોય ત્યાં હોય નાખે, પણ તરીને ત્યાં જવું પડે છે. એવી એવી જગ્યાએ ટીંબા છે, એવા જગ્યાએ પણ ઢોરો અત્યારે છે, પણ ત્યાં આપણે જઈ ના શકીએ.
ત્યારે ગામની અંદર, ઓસા ગામની અંદર કેટલું પાણી છે, લોકો કઈ રીતે આ જીવન પસાર કરે? કારણ રાતે પણ લાઇટ નહોતી, તમે કહ્યું વીજ પુરવઠો નહોતો.
અત્યારે વીજ પુરવઠો છે નહીં, ગામના અટાણે રહેવા માટે બહુ ઘાણી છે.
જી
એવી પરિસ્થિતિ છે કે અટાણે આપણે લોટ દળવાની ઘંટી હોય છે ને તેવો પણ બંધ છે, કારણ કે વીજ નથી, પાવર જ નથી, તો ઘંટી ઘંટી હાલે તો દળણા દરાય છે ને. જે જે લોકો પાસે અમુક અમુક લોકો પાસે વધારો દરેલો હોય, એકાબીજા લોકો લઈ અને ઘર સામગ્રી હાંસવે ને રાતના હુએ એવું કરે છે.
જી
ખાવા પીવાનો અટાણે બહુ જ હાલાકીનો સામનો છે.
એટલે અહીંયા જે લોકો જે છે તેને ખાવા પીવાનો પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કિન્નરી, જે આપણે દ્રશ્યો જોયા તે ઓસાથી લાંગડ જવાના છે કે જ્યાં આ પ્રકારના જે મંદિર આપણે જોયું તે પણ અત્યારે પાણીની અંદર જળમગ્ન થઈ ચૂક્યું છે. ઉલ્લેખનીય છે કે જે આગળના જે વિસ્તારો છે ત્યાં જ આ પ્રકારની પરિસ્થિતિ છે, તો અનેક ગામો જે છે તે સંપર્ક વિહોણા પણ થયા છે.
જી ધન્યવાદ મયુર આ સુપર એક્સક્લુઝિવ રિપોર્ટ માટે.